પ્રદેશ ભાજપ આજથી શરૂ કરશે લોકસભાના ચૂંટણી જંગની પ્રચંડ તૈયારી. આજે Gujarat માં લોકસભાની તમામ છવ્વીસ બેઠકોના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન થશે. એક દિવસમાં એક જ સમય મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાશે. અમદાવાદના એસજી હાઈવે સ્થિત જલસા પાર્ટી પ્લોટમાં ગાંધીનગર લોકસભા મત વિસ્તારનું કાર્યાલય કાર્યરત થશે. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ J P Nadda, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, Gujarat ભાજપના પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં કાર્યાલયનું ઉદ્ઘાટન કરાશે. તો Gujarat ની અન્ય પચીસ લોકસભા બેઠકના કાર્યાલયનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરાશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટનને લઈ કાણેટી ગામથી કાર્યકર્તા બસ લઈને રવાના થયા છે. તો રાજકોટ લોકસભા કાર્યાલયનું ઉદ્ઘાટન કરશે. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે મોહન કુંડારિયાએ મોટું નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે કોને ટિકિટ આપવી તે પાર્ટી નક્કી કરશે. અમારા સંવાદદાતા અર્પિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે લાઈવ. અર્પિત, આજે મધ્યસ્થ જે કાર્યાલય છે તેનું ઉદ્ઘાટન થવાનું છે, છવ્વીસે છવ્વીસ કાર્યાલયનું ઉદ્ઘાટન થવાનું છે. આપ કયા કાર્યાલય પર છો અને ત્યાં કોના હસ્તે ઉદ્ઘાટન?
હાલ હું છું એસજી હાઈવે સ્થિત જલસા પાર્ટી પ્લોટમાં કે જ્યાં ગાંધીનગર લોકસભા મત વિસ્તારનું આ મુખ્ય કાર્યાલય છે, મધ્યસ્થ કાર્યાલય, જેની આજે શરૂઆત થવાની છે. અને એ શરૂઆત થતાં પહેલાં આપ જોઈ રહ્યા છો કે કાર્યકર્તાઓ અને સ્થાનિક આગેવાનો છે અહીંયા પહોંચેલા જોવા મળી રહ્યા છે. ઉત્સાહ અને ઉમંગનો માહોલ કાર્યકર્તાઓમાં જોવા મળી રહ્યો છે, કેમ કે ગઈકાલે એક તરફ જ્યાં ભગવાન રામલલ્લા અયોધ્યા રામચંદ્રજી મંદિરમાં બિરાજમાન થયા છે અને બીજા દિવસેથી ભાજપ દ્વારા ચૂંટણીલક્ષી કામગીરીની તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. એટલે કે ભગવાન શ્રીરામના આશીર્વાદ બાદ તરત જ હવે જય શ્રીરામ બાદ કદાચ બની શકે કે ભારત માતા કી જય અને શ્રી ગણેશ આજથી થવા જઈ રહ્યા છે. મારી સાથે પ્રવક્તા શ્રદ્ધાબેન છે. શ્રદ્ધાબેન, હજુ તો ગઈકાલે જય શ્રીરામ પત્યું છે અને હવે ભારત માતા કી જયના નારાની શરૂઆત થઈ જવાની આજથી.
ડેફિનેટલી, પહેલાં તો જય શ્રી રામ. ગઈકાલે જ આ દેશની અંદર, ભારતની અંદર જે પ્રભુ શ્રી રામ આરાધ્ય છે આપણા, એમની પ્રાણ પ્રતિષ્ઠાની સાથે દિવાળીનો તહેવાર થયો છે અને આ લોકતંત્ર છે અને લોકતંત્રનો સૌથી જે મોટો પર્વ છે એની ધૂળેટી બી હમણાં વિવિધ રંગોની છે. એની અંદર ભારતીય જનતા પાર્ટી પોતાનો ભગવો લહેરાવા જઈ રહી છે. આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની જે ગેરંટી વર્ક કર્યું છે એ ચાહે ગરીબોલક્ષી હોય, ખેડૂતલક્ષી હોય, મહિલાલક્ષી હોય, યુવાલક્ષી હોય, તો આ લોકતંત્રના મહાપર્વની અંદર આજે Gujarat ની અંદર છવ્વીસે છવ્વીસ જે લોકસભાની સીટો છે એનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે અને મધ્યસ્થ કાર્યાલયનું, અને ઉત્સાહ જે છે એ તમે જોઈ શકો છો કે કાર્યકર્તામાં કેટલો છે.
ઋત્વિજભાઈ મારી સાથે છે, પ્રવક્તા. ઋત્વિજભાઈ, હજુ તો ગઈકાલે જ જય શ્રી રામ પત્યું છે અને આજથી ઓફિશિયલ શરૂઆત પણ થઈ ગઈ છે, જય ગણેશ કહી શકાય. કેવી તૈયારીઓ ભાજપ તરફથી?
જો, ભારતીય જનતા પાર્ટીની તૈયારી એ હંમેશા હોય છે. ભારતીય જનતા પાર્ટી એ ચોવીસ કલાક ત્રણસો ને પાસઠ દિવસ કામ કરતું સંગઠન છે, એટલે જે રીતે બે વખતથી છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે, તો આ વખતે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માન્ય અમિતભાઈ સાહેબના નેતૃત્વમાં અને Gujarat માં માન્ય સી આર પાટીલ સાહેબ અને માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક તો જીતવાની જ છે, પરંતુ તમામ બેઠકો પાંચ લાખ કરતાં વધુ મતો સાથે જીતાય એ દિશામાં આજે અમે ચૂંટણી પ્રચાર, ચૂંટણી વ્યવસ્થાના શ્રી ગણેશ કર્યા છે અને ટૂંક સમયમાં માન્ય રાષ્ટ્રીય અધ્યક્ષ J P Nadda સાહેબ દ્વારા અહીં ગાંધીનગર લોકસભા કાર્યાલય ખાતે પ્રત્યક્ષ ઉદ્ઘાટન કરીને બાકીની પચીસ લોકસભાનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન પણ કરવામાં આવનાર છે.
ઋત્વિજભાઈ, કેમ કે આ કદાચ પહેલી વાર, જ્યાં સુધી હું મને ખ્યાલ છે ને હું જાણું છું ત્યારે લોકસભા ઇલેક્શન પહેલાં, હજુ તો ડિક્લેર થવાની વાર છે, ઘણી બધી વાર છે, અને પહેલાં એક આ સ્ટ્રેટર્જી ગણી શકાય લોકસભા ઇલેક્શનની. અને આ વિશાળ કાર્યાલય છે, શું સુવિધાઓ છે, વિશેષતાઓ શું રહેવાની છે?
નહીં, ગાંધીનગર લોકસભા એ દેશની આદર્શ લોકસભાઓમાંની એક છે. ખૂબ બહોળો વિસ્તાર છે, ત્યારે તમામ સુવિધાઓ સાથેનું સજ્જ કાર્યાલય આજે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. માન્ય અમિતભાઈ સાહેબના નેતૃત્વમાં ઓગણીસ હજાર કરોડ કરતાં વધુના વિકાસ કામો છેલ્લા પાંચ વર્ષમાં જ્યારે ગાંધીનગર લોકસભામાં થયા છે, ત્યારે ખૂબ સ્વાભાવિક છે કે કાર્યકર્તાઓમાં જ ઉત્સાહ છે, ગાંધીનગર લોકસભાના પ્રજાજનોમાં, Gujarat ના પ્રજાજનોમાં ઉત્સાહ છે અને એ ઉત્સાહના આધારે, સમર્થનના આધારે અમે કહી રહ્યા છીએ કે ત્રીજી વખત છવ્વીસ લોકસભા બેઠક જીતીશું અને તમામ બેઠકો પાંચ લાખ કરતાં વધુ મતો સાથે જીતીશું, એમાં શંકાને કોઈ સ્થાન નથી.
જી અર્પિત.
અમે